હા બાપા, આવ્યા હો.
પાણી પીવું? ભરી આવે ને આવ્યો તો પીવા મહેન્દ્ર.
ના.
કાં થયું હે લે? એક રાતમાં કંઈ નતું હાજી.
લે લે ઢાળિયા.
પીવાનું દોવાના કે ઓલિયો દેવું ભેણ લે તો ઢરિયા. મિત્રો, બે હપેન ભેરિયું માંદ્યું પડ્યું કે ભનાને કેટલો થતો બંધ થઈ જાય ને, બે ભેરી કે માંદ્યું પડીએ ને તો બરોબર કે ખોટી વાત છે મારી? હે કોઠી?
હા, બરોબર.
હમ. હા. રામ રામ દૈરન, કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો મિત્રો, સવાર સવારના પોરમાં અમે તો વ્લોગ ચાલુ કરી દીધો. વાગ્યા 6:30 ને આપણે ગુડ મોર્નિંગ બોલતા નથી આવડતું, બોલતા જ આવડે પણ આપણે બોલતા જ નથી વ્લોગમાં. તો હાલો ફટાફટ ટોરનું કરવા માંડીએ ને ઓલી તોડાવી હતી હવારી લગભગ 5 વાગ્યા હતા. મેના મિત્રો છૂટે ગઈ હતી, તોડાવી તો કામ જો સાયરની વીખે નાખી આખી. હવે તો એક દી સડાવી તો પાછી આણી વીખે નાખી. એમાં તો એવું છે. લે, આ માંદી પડી ગઈ છે. આને કામ થયું ભગવાન? આની એક એક થાય તો એક એક હાજી થાય તો એક માંદી, એક હાજી થાય તો એક માંદી પડે. ધ્રુજે ઊભી ઊભી. તાવ સડે ગયો હે. આને કામ થયું છે તે?
બધા ધ્રુજે ઊભી ઊભી.
રૂવાડી તો ઊભી થઈ ગઈ, ટાટી બોર થઈ ગઈ.
મોહન તો જોઈને કાં થયું હે લે, એક રાતમાં કઈ નતું થાય જી.
લે લે ઢાઢિયા.
એ આને દોવાના કે ઓલિયો ની ઊભી આને લે તો ઢરિયા.
ટાટી બોર થઈ ગઈ.
તાવ સડે ગયો હે.
ચેક કર લે ને.
હમ.
ચેક કર લે.
હાલ કી કરે નાણી તો.
આને છે ને તું વિડીયો લે મૂકવાનો દૂધનો.
કા મુકા હમણાં તા મૂકતો જ નથી એના તા. તો મિત્રો, અટાણે વાગ્યા 9, 9:15 જેવું થઈ ગયું, માથે થઈ ગયું તો કંઈ ખબર નથી, મેં કંઈ બહુ ખાસ જોયું નથી, તું જોઈને ભાગે નીકળ્યો. તો મિત્રો, હે ને આજ તો હું ગમે એટલું મોડું થાય ને તો આપણી કુંડી વિસરવાની થાય. મેં કહ્યું હતકમાં વાટવા જતી હતી, મને કે હું વાટવા જા, મેં કીધું બાગમાં, હું તમે જાઓ, મેં કીધું હું કુંડી વિસરે ને આવા દે. મીન દાડે પાણી કાઢી નાખ્યું, મેં હે ને આખી કુંડી કહે ને ધોવે નાખી. હું કહે છે ને સુકાઈ જાય ને તો પછી ખડ વાટે નાખીને તાર પાણી પાછું આપણે ભર્યું, મેં ગયું. એટલે એ હે ને આપણે વાટવા જ જવાનું. હતક માનતા વિયા રણજીતની ઘણી આખની ડેરી થઈ હોય તો સીધો એ વાટવા ગયો. તો દાતાડે તો લગભગ તો લેગા જ છે, તો યા તો હું લેતો જતો, પાછો ધક્કો નહીં, લુગડા લેતા ગા હરિયું બાંધવાના ને મેતાના. મિત્રો, આપણો ગો હાવ આપણે ઓલા ગવારના ડોકા કાપ્યા હતા, ચાલો જરાક જોઈએ છે ગવાર આવ્યા કે કામ છે કામ નહીં. આ એક લાઈનમાં જ મેં ડોકા કાપ્યા હતા. જો એ થોડોક જોર કરે, જો આવે તો સારું. આમાં તો કાપી નાખે. ઉઈ ગયા, ઉઈ ગયા કઠણા યુ નાવાણ. આ ડોકા કાપ્યા ને એમાં જો આવો ફાલ આવ્યો, ફાલ. ડોકા નથી કાપ્યા ને એમાં જો જઈએ છે કામ છે. આમાં નથી કાપ્યા ડોકા, આમાં નથી. જો ભાગી જ જાય, ભાગી જ જાય, ફાલ ફૂલ ખરી જાય. હાલો, આડે ધડ નથી જાવ, આમાં છે ઉંદીડાના નીકળ્યા દર. ઓ હે મિત્રો, ડ્રેગન ફ્રૂટ આવ્યું એક, ડ્રેગન ફ્રૂટ કામ. હા, વાંદર્યા છે કે વિયા કે હતો હો.
ડ્રેગન ફ્રૂટ આવ્યું ભાઈ. હાલ તો હું જરાક વિડીયોસ ઉતારેલા ડ્રેગન ફ્રૂટનો. સારું લે, મને તો ભાવે નહીં નામે. ઓલી દાતાડી લેવી તો. તો મિત્રો, ભાદર હે ને આપણી હીટમાં છે આજ. હવારી મેં કરારું જોયું હતું, એટલે મેં વિરમભાઈને ફોન કર્યો. વિરમભાઈ, મેં કહ્યું આપણે જે કુંઢીની ડોઝ મૂક્યો ને એથી પણ સારો ડોઝ આપણી ભાદરને મૂકવાનો છે. કામ એ તો છે ધવાડી કરવાની. હા મિત્રો, એકદમ તડકો પડ્યો, તડકો પડ્યો ત્યાં અહીંયા બાકી નહીં હરણનો તુંબલું તૂટો જાય એવો. બે બે ચાર ભારીઓ હુકવે નાખ્યું. આકણે ઉઠે ને ભેરું કરી લીધું, તે ગરમા ગરમ રહી મસાલેદાર. એટલે એ ગરમ ને ગરમ પાછી ભારી બાંધી લે. સવારે હું પાછું નાખવા નાખા ને તો ગરમ જ રહી. તો મિત્રો હે ને, ભાદર હવારી મેં કરારું જોયું હતું, એટલે જો પહેલાં તો ચેક કરવી કે જો હીટમાં હોય તો જ સારામાં સારો કુંઢો જાફરો હોય ને એનો ડોઝ મુકાવવો. ભીલા જાફરો નથી મુકાવવો. આપણે જે કુંઢીની ડોઝ મુકાયો ને એ ભીલો પાડો છે, અહીં ભીલો જાફરો છે. એટલે આપણે આમાં છે ને ભીલો નથી મુકાવવો, આપણે કુંઢો મુકાવવો. કે હિંગ ક્વોલિટી આણી કુંઢી છે અને હા પાડો કુંઢો હોય ને તો બસ પાડી કે પાડો ગમે એ પણ હોય, ટોપ ક્વોલિટી બ્રીડ ટોપ ક્વોલિટીની થાય. ને આ ભીહી માંદી હતી ને આય માંદી હતી, એટલે એવી બેયની વિઝિટ કરવાની હોય. એમાં કાં તાવ આવે જતો હોય, કાં થતું હોય બેયની. આણી તો તાવ જ હતો લગભગ 99.99%. આણી જે હોય. મિત્રો, દુધાણામાં કેવું છે કે એક ખાલી ભીં માંદી પડે ને તો આપણું મગજ કેવું કરતો બંધ થઈ જાય. પછી 10 ભીં હોય કે બે ભીં હોય, પછી એના ઉપર જ આપણો આખો દી ફોકસ રહી, કામ થાય. વિરમભાઈ આવે, વાટ જોવા વિરમભાઈ.
એની દોરીને ભાઈ ગયો. હા, પી લે, પી લે. હા, મારું મારે હાથમાંથી હું યાર કંકા મેં બધું ભેગા થાય, હું યાર નહીં પેલા. અજનવારી છે ને, હિંગલો બહુ સારું નીકળ્યું હો.
થાય ભાઈ, મારે નોકરી પાડી ઘટે હોય, નોકરી નથી થતી. નોકરી પછી દેખાય બહુ વધારે. નોકરી કરીએ.
વેલા આવી ગયું. હા, ઓલી તો આવો તો.
ભાદરવાના તડકા.
તડકા તડકા. એ તો મને કહું કે ભાદરવો માં તો આવું થાય.
માણસને લાગે તો ગરમી.
આ તો ઉકળા છે.
શું કઈ?
ઓ માથે બે હોય.
એ અંદર એટલે પેટની ઝાડા હતા કે એવું?
ઝાડા તો એને 365 દી છે, એટલે એમાં તો કંઈ કરવા પડતું નથી. પેટની તકલીફ છે, એ ઊંડા ઊંડા શ્વાસ લેતી હતી ને પેટના આપણે આકોરનો આફરો છે ને, એ આમ આમ થતો હતો આકોર.
હા, એ પેટની તકલીફ છે, એને પેટની તકલીફ છે.
ઓલીને પેટના તકલીફ કરી હતી.
એને એને તાવ છે.
ઓલીને ઠીક, તો આને પેટનો ગળો.
ઝાડા કાયમી રહી ને?
ઝાડા તો કાંઈ રે ગયો, બંધ જ નથી થતા.
હમ.
ભલે ચા મૂકજો.
નહીં નહીં, આ બધી વસ્તુ છે ને
અરે પણ એટલું ઈઝી તો કરો. એક બે ત્રણ
આ મેરા.
ફરફાટ થાય
રૂપિયા તો કીધું તે. એ ભગવાન,
તો. હા, બોલો બોલો. હમ હમ હમ. બરોબર. હમ. મેગ્નેશિયમ સલ્ફેટ ઓરલી આપવાનું ચાલુ રાખવાનું, બીજું કાંઈ નહીં. હા હા, 600 600 600 600 ગ્રામ ભેગું અપાવો. 400 નહીં, 600 600. હા, મને કે 7 વાગ્યાનો થયું, 9, 9:30 હવે તો નાખો જમી લે, બાકી તો શરીરમાં બગડે નહીં. હા, એ હા, નીકો લખ્યું હોત તો હાલે, એમાં એ બોધા ખેડૂત બોધા થાય, એમાં તકલીફ થાય, ઢોર એમાં બગડે એમાં.
કેવું ન પડે. આવો મેરી બાબા.
હા.
અડધા પાણી તાવ આવ્યો, નાથો આપો ગામમાં નીકળી ગયા.
છે ગામનું.
હા, હાલો આગળ ફોન કરો.
કઈ વાંધો નહીં ને, ફોન નથી કરવો.
બેહો તા ખરી ના લોકો.
અડધા ગામની ખબર હોય,
એ તો મારે હું ગમે તે રિટર્ન કરી આવું તો હું રેડી છું.
અડધા ગામની ભેહું ખબર હોય.
લગભગ કીધું આપણી હે કઈ હતું એકાવન નો વાત છે.
આ એક પાદરીનું કામ છે.
મારે ઘરે જવું તો મામા ના
એક પણ બધું સારું.
ઈ જ નહીં કરે. એમાં આપણે બે પાડા દેખાય ને મને ઈ નથી ગમતા.
ગાયું તો ઘડીક વાર લાગે બે. બે બે છે ના. દાદા નામ છે ભાઈ, કાં છે વાસુ કે કાં કાં.
હા બાપા, આવ્યા હો.
પાણી પીવું? ભરી આવે ને આવ્યો તો પીવા નહીં તો.
ના ના.
હું તો ભરે બેટા.
એક જરીક નાખી આટલે તમે આ પૂગ્યા એટલે કેવી
સારામાં સારો ડોઝ રાખવાનો છે આપણે આના અંદર.
નાખવા જ નહીં.
બસ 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 બસ.
હાથ લઈ લ્યો, હાથ હાથ. બસ બા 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 બા.
પાણી પીવું વિરમભાઈ?
છે યાર.
આ રીતે છે, પણ થોડીક કોથળી છે ને લૂઝ છે. તો મિત્રો, આજ છે ને ગજબનો તડકો પડ્યો. અટાણે વાગ્યા 6, એટલે મારો મગજ કાં છે, અટાણે વાગ્યા 4. મેં કીધું વાલે માં કે મને કે ભીમો ફેરો ને. મેં કીધું આજ છે અટાણે હે ને તડકો બહુ છે ને, ભીમો નથી ફેરવ્યો. હું કે પેલા એના ખડ વાટલે, પછી હું કે ભીમો ફેરવા. ચાલો મિત્રો, ખડ વાઢી લઈએ. મિત્રો, એક કામ કરા હતા, બે ભીહુની તાવ હતા, આ તો હરી ગયા છે. અને હે ને ઠાર ભારી લાખીએ ત્યાં બે ની હે ને ઢારિયામાં બાંધતા ને ગાયોની બે ની ઉસ્યું લે લઈ કીક કરા. નકર હવારે આ ઊભી ઊભી અહીંયા ધ્રુસતી હતી, હવે અહીંયા ધૂણતી કોઈ માણસ કઈ ધૂણતો એવી રીત ધ્રુસતી હતી. તો સારવાર તો કરાવી લીધી. ને મિત્રો, આપણી ભાદર છે ને હીટમાં તો હતી ફૂલ, પણ વિકાસ થોડોક લગભગ 10-15% નબળો છે. એટલે કે આપણે બિદાન તાકણી કરી દી હું પણ ગાભ નહીં રાખે મને કે. તો મેં કીધું હવે આપણે થોડાક જાય રહીએ દિવાળી સુધી ભલે ને ઊભી આપણે કંઈ નડતી ને ભલે દિવાળી ફેરે તો આપણે કંઈ વાંધો નથી, પણ એ કે દિવાળી ફેરે ને તો સુમાહામ વિયાય. ના ના, દિવાળી ફેરે તો સુમાહામ ન વિયાય, અટાણે વિયાય ને આથી મોડી મોડી આહુ મહિનામાં હા એવી રીતે કંઈક વિયાય. ચાલો, આણી છે ને બેને અંદર બાંધ દે. મિત્રો, બે હપેન ભેરિયું માંદ્યું પડ્યું કે ભનાને કેટલો થતો બંધ થઈ જાય ને, બે ભેરી કે માંદ્યું પડીએ ને તો બરોબર કે ખોટી વાત છે મારી? હે કોઠી?
આણી તો એટલો વાંધો ને, પણ આણી એકલી રે નહીં ઢારિયામાં. આણી બાંધીએ ને તો જ આ રે. તો હું તો બે ભેરિયું બાંધીએ, બે અહીંયા મોરપતા છે જ બે ની. ભગર ભગર ભગરી કોઈ દી મને કાન જ ન દીધો. ભગર ભગ ભગર પોત પોતાને ખાવ નહીં. હેઠા નાખે ને સાવ હેઠા. અને ખોડું તમે ભનાનો લોહી ન પીતા હું તો તમને હક ન થાય નહીં. આખી રાત ઘુમરા મારવાની છે. આ તા આ એટલી થર છે, આ તા એવી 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 છે કે એની વાત ન પૂછો વાત. રાણા મારા હાટું હેઠા જ નાખે.